ખાણીપીણીના શોખીન સુરતીઓ માટે એક સારા સમાચાર છે. રસ્તાઓ પર દબાણ કરીને ઊભા રહેતા લારીવાળાઓને હવે ખસેડ્યા બાદ Surat મનપાએ આ લારીવાળા માટે સ્પેશિયલ પ્લાન બનાવ્યો છે. મનપા શાસકોએ ખાણીપીણી લારીવાળાને વિશેષ જગ્યા ફાળવવાનું નક્કી કર્યું છે. Surat શહેરને દેશ નંબર 1 ક્લીન સિટી બનાવવા માટે પાલિકા તંત્ર દ્વારા નિર્ણયો લેવાયા છે. આ અંતર્ગત રસ્તા ઉપર ઉભા રહેતા પાણીપીણીની લારીવાળાઓના દબાણ દૂર કરાયું હતું. 2 મહિનાથી રસ્તા ઉપર ખાણીપીણીની લારીઓ ખસેડવામાં આવી રહી છે. લારીવાળા દબાણ ન કરે માટે પાલિકામાં સ્પેશિયલ પેટ્રોલિંગ ટીમ પણ બનાવાઈ છે, જે રસ્તા ઉપર પેટ્રોલિંગ કરી દબાણ દૂર કરે છે. બીજી તરફ રસ્તા ઉપરથી લારીઓ હટાવી લેવાતા ફૂડ સ્ટ્રીટ વેન્ડર્સની રોજગારી પર જોખમ થઈ ગયું છે. વેન્ડર્સ બેરોજગાર બનતા પરિવારના ભરણપોષણની સમસ્યાઓ પણ છે. ફૂડ સ્ટ્રીટ વેન્ડર્સ દ્વારા પ્રોટેસ્ટ પણ કરાયા, જગ્યાની માંગણી પણ કરાઈ. આ તરફ રસ્તાના કિનારે લારી પર ખાવા માટે ટેવાયેલા શહેરીજનો પણ અકળામણ અનુભવી રહ્યા છે. આજ રોજ સ્થાયી સમિતિની બજેટમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો. શાસકોએ હંગામી ધોરણે વેન્ડર્સને જગ્યા ફાળવવાનું નક્કી કર્યું છે. શહેર વિસ્તારમાં પાત્રતા ધરાવતા ફેરિયાઓના વેન્ડિંગના હેતુ મુદ્દે તદ્દન હંગામી ધોરણના વપરાશ માટે પરવાનગી આપવા અંગે નીતિ બનાવવાનું આયોજન કરાયું છે. ફેરિયાઓ વેન્ડિંગ પ્રવૃત્તિ ન થાય એ સાથે ફેરિયાઓની આજીવિકા બંધ ન થાય, પરિવારજનોને આર્થિક મુશ્કેલીનો સામનો ન કરવો પડે, માનવીય અભિગમ દાખવી મહાનગરપાલિકા હસ્તકની ખુલ્લી જમીનો કે જે નજીકના ટૂંકા સમયમાં આયોજન ન હોય, ઉપયોગમાં ન લેવામાં આવનાર હોય એવી જમીન ઉપર ફેરિયાઓને વેન્ડિંગ પ્રવૃત્તિની પરવાનગી આપવાની તમામ ઝોનમાં સર્વગ્રાહી નીતિ તૈયાર કરવાનું બજેટના ભાગરૂપે નક્કી કરાયું છે.
Surat શહેરમાં વિસ્તારમાં પાત્રતા ધરાવતા ફેરિયાઓને વેન્ડિંગના હેતુ માટે તદ્દન હંગામી ધોરણે વપરાશ માટે પરવાનગી આપવા અંગેની નીતિ બનાવવાનું આયોજન. Surat શહેરનો ખૂબ ઝડપથી વિકાસ થઈ રહેલ છે, જે સંજોગોમાં શહેરનો ઔદ્યોગિક વિકાસ, વાહનોની સંખ્યા તથા વાહનોની અવરજવરમાં દિન પ્રતિદિન વધારો થઈ રહેલ છે, જેના લીધે શહેર જાહેર રસ્તા ટ્રાફિકનું ભારણ વધે છે, તેમજ ટ્રાફિક જામની સમસ્યાઓ પણ ઉદ્ભવે છે. ફેરિયાઓ દ્વારા જાહેર રસ્તાઓ પર વેન્ડિંગ પ્રવૃત્તિ કરવાથી ટ્રાફિકની સમસ્યામાં, પ્રદૂષણમાં વધારો થાય છે, તેમજ ઈંધણનો પણ વધુ પ્રમાણમાં વ્યય થાય છે. રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર દ્વારા ફેરિયાઓ અને તેમના પરિવારજનોના કલ્યાણ અર્થે વિવિધ યોજનાઓ અમલમાં લાવવામાં આવેલ છે, જેનો Surat શહેરમાં બહોળા પ્રમાણમાં લાભ લેવામાં આવેલ છે. જેથી આ સમસ્યાના ઉકેલ માટે જાહેર રસ્તા પર ફેરિયાઓ વેન્ડિંગ પ્રવૃત્તિ ન કરે અને સાથોસાથ ફેરિયાઓની આજીવિકાને પણ અસર નહીં થાય તેને માટે ફેરિયાઓના પરિવારજનોને આર્થિક મુશ્કેલીનો સામનો ન કરવો પડે એવો માનવીય અભિગમ દાખવી Surat મહાનગરપાલિકા હસ્તકની ખુલ્લી જમીનો કે જેનો નજીકના સમયમાં કોઈ જ આયોજનમાં નહીં લેવાના હોય અથવા તો ઉપયોગમાં ન લેવાનો હોય, તો તેવી જમીનો પર ફેરિયાઓને તદ્દન હંગામી ધોરણે વેન્ડિંગ પ્રવૃત્તિની પરવાનગી આપવાની એક સર્વગ્રાહી નીતિ કરવાનું બજેટના આયોજન રૂપે નક્કી કરવામાં આવેલ છે.
Bureau report, Channel Eye Witness.